તો વલસાડ જિલ્લામાં દારૂની હેરાફેરીનો કિસ્સો બહાર આવતા ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. બુધવારે વહેલી સવારે 2:15 LCB અને વલસાડ એસબી પોલીસની સંયુક્ત ટીમે પારડી તાલુકાના મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પાસે રિક્ષા રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન રિક્ષામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષામાંથી અંદાજે 2,31,972નો દારૂ સાથે મળી કુલ રૂપિયા 2,82,472નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહી દરમિયાન રિક્ષા ચાલક શખ્સોને ઝડપવામાં આવ્યા હતા, જ્યારે એક મહિલા અને સુનિલ નામનો વ્યક્તિ ફરાર થવામાં સફળ રહ્યો હતો. બંનેને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં પારડી પોલીસના પીએસઆઈ ડીએલ વસાવા તથા તેમની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને ઝડપાયેલા આરોપીઓને કસ્ટડીમાં લીધા છે. Prohibition Act હેઠળ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરાઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ઝડપાયેલા રિક્ષા ચાલક દ્વારા લાંબા સમયથી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. સ્થાનિક સ્તરે આ કાર્યવાહીથી ખળબળાટ મચી ગયો છે. લોકોને લાગ્યું કે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ ગેરકાયદે દારૂની હેરાફેરી બંધ થવાને બદલે વધી રહી છે. પ્રશાસન દ્વારા વારંવાર દરોડા પાડવા છતાં આવી હેરાફેરી અટકતી નથી તેવા સવાલો ઉઠી રહ્યા છે. પારડી મોતીવાડા ઓવરબ્રિજ પાસે દારૂ સાથે રિક્ષા ચાલક ઝડપાયો અને બે વોન્ટેડ જાહેર થતા પોલીસે કડક પગલાં લેવાની ખાતરી આપી છે.